શંકર બાપુ પર પ્રહાર સામે આવ્યા. પૂર્વજોના નામે રાજકારણ કરવા મુદ્દે તેઓએ શાબ્દિક વાર કર્યા છે. તેઓએ કહ્યું છે કે મારા પરિવાર કે પૂર્વજોના નામે હું રાજનીતિ નહીં થવા દઉં. વડીલોને માન સન્માન અપાય, ખોટું કરે તો નીડર થઈને બોલવું પણ પડે. તાજેતરમાં જ યોજાયેલી ક્ષત્રિય સમાજની બેઠક મુદ્દે તેઓએ સવાલ યોજ્યા. Bhavnagar રાજવી પરિવાર ન હોય તો સમિતિનું અસ્તિત્વ શું, તેવું પણ તેઓએ પૂછ્યું છે. ક્ષત્રિય સમાજે વિચારવાનું છે કે આપણે કઈ દિશામાં જવું છે. ક્ષત્રિય એકતા માટે દર અઠવાડિયે આંદોલનની જરૂર નથી. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ આ સમિતિની રચના પર પણ સવાલ ઉઠાવ્યા છે.
વીસ તારીખના કાર્યક્રમમાં અગર Bhavnagar રાજવી પરિવારના પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના કોઈ પણ વંશ ત્યાં હાજર ન હોત, મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નની વાત કરવાની ત્યાં ડિસિઝન ન લીધું હોત, તો આ સમિતિનું શું અસ્તિત્વ હોત? Bhavnagar રાજવી પરિવારનું નામ એ સમિતિથી બે મિનિટ માટે આપ કાઢી દો અને પોતાને પૂછી લ્યો, આપ મીડિયાના ભાઈઓ અને બહેનો પોતે ત્યાં જતા? તો આ પ્રશ્ન ક્ષત્રિય સમાજનું ધ્યાન દોરવા માંગુ છું. આપ જાગૃત રહ્યો. બાપુ વડીલ છે, વડીલને માન સન્માન અપાય, પણ વડીલ પણ જ્યારે ખોટું કરે ને, યુવાનોને એટલી શક્તિ હોવી જોઈએ ને નીડર હોવું જોઈએ કે સામે આવીને કહો આ ખોટી વાત છે. મારા માતા, મારા પિતા, મારા પૂર્વજોને હું કોઈ દિવસ આપ એમને ઉપયોગ નહીં કરી શકો રાજકારણ માટે, અને કોશિશ કરશો તો હું એકલો ભલે અહીંયા સામે ઊભો રહીશ.
નિવેદન કરું અને હું એક જ હૈયાવરાળ કાઢું, પણ આ સમાજનું દુઃખ, દર્દ અને પીડા છે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું કે જો રાજકીય પાર્ટી બનાવવાની હોય તો એને જાહેરાત કરવી હતી, અને જો સંગઠન બનાવવાની વાત હતી તો સંકલન સમિતિ સાથે મોટી સંસ્થા બનાવી, બરાબર છે, એને સાથે રહી અને રાજવીઓને ભલે સાથે રાખે, રાજવીઓને સાથે રાખીને આ સંસ્થા મોટી બની હોત, બરાબર છે, તો ત્રણ સાડા ત્રણ કરોડ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવત અને આ નવો રાજકીય પક્ષ કદાચ બનાવો હોત તો પણ શક્ય છે. અઢારે વર્ણને સાથે તમે રાખો, બરાબર છે, તો સાડા છ કરોડ છે, પણ ક્ષત્રિયોનું જ ખાલી વાત અત્યારે કરતા હોય તો ત્રણ કરોડ છે. તો સો ટકા નવી પાર્ટી બને, એને સફળતા મળે. ભૂતકાળમાં કોઈ પાર્ટીને સફળતા મળી નથી, પણ બધા ક્ષત્રિયો સાથે ચાલે તો તો ક્ષત્રિયો સાથે ત્યારે જ ચાલે અને ત્યારે જ વિશ્વાસ મૂકી શકે કે આ કરે છે કોણ, બરાબર છે, આમાં કેટલો વિશ્વાસ મૂકી શકાય, આ કેટલા સમાજલક્ષી છે, બરાબર છે, સમાજના હિત માટે કરે છે, પોતાના સ્વાર્થ માટે કરે છે, તો સ્પષ્ટપણે દેખાઈ આવે. અને સમાજને જ્યારે તમારે હાકલ કરીને, બરાબર છે, સમાજને વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી પાંચસો હજારને અહીંયા બોલાવી અને કાર્યક્રમ કરી લીધો. એટલે સમાજે સંદેશો આપ્યો છે કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું સો ટકા લાગે છે, અને રાજનીતિ હોય તો જાહેર કરો.
તો આગળ કરીશું અન્ય મહત્વના સમાચારો પર નજર. તે પહેલા હાલ રોકાઈએ.